બંધ કરી દઉં. નો બકવાસ. ચકલો આજે ચોરી કરીને ગયો તો નહીં. ફાઇનલી ગાઈસ, જોવો ભાઈ, લાઈટ થઈ ગઈ અત્યારે. અહીં અત્યારે જ નહીં, અંધારું થાય પછી ખબર પડશે. બાકી ચકચમાટી નવી ચમકે, જોઈ લ્યો. વાહ, લે ભાઈ, જો ભાઈ, જો ફ્લેશની જરૂર પડે ગાઈસ. હા, એમ જો લાઈટની જો બહુ હું ફ્લેશની જરૂર નથી પડતી ભાઈ. જો ભાઈ, આખી ગલી અજવાળી અજવાળી થઈ ગઈ, જોઈ લ્યો. અહીંયા એક મસ્ત અજવાળું પડે, અહીંયા લગી તો પડે જ છે. આનો જ આનો જ હતો વાં તો આ આવી જાય સમાજ હોય એટલે કાંઈ વાંધો ના આવે, પણ અહીંયા જોવો અત્યારે, વાહ, હવે મોજ આવશે ભાઈ. હવે કાંઈ be safe. Thank you corporator Shri. વાહ ભાઈ, કેળા સિસ્ટમ. ગાઈસ, જો આજે મૌલિક તરફથી ગોલો સ્પોન્સર છે. મૌલિક પણ સ્નેપચેટ વાપરવા માંડ્યો છે અને હું તો ગોલો ખાવા માંડ્યો છું. વાવ, સિનેમેટિક જોવો ગોલાનો, મજા આવશે હો, જોવો. ચકલા, તું એક ચમચી ખાતો, બધાને મન કરાવીએ. ખાતો એક આમ આમ ઓલી ખાજે, ઓલી ઓલા એડવર્ટાઈઝમાં કેમ આમ ઉમ કરીને ખાતા હોય એમ ખાજે. ઉમ. વાહ ભાઈ વાહ. હાલો ગાઈસ, હવે ખાઈ લઈયો, તમે ખાઈ લેજો, ગોલા ખાતા રહેજો. તો good morning guys, good morning, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું હજી એક નવા બ્રેન્ડ ન્યૂ તાજા ફ્રેશ બ્લોગમાં. હતું એટલું બધું એકારે બોલી ગયો. તો આજે હે બીજી એક્ઝામ, સોરી બીજું પેપર હે. આજે કયું પેપર હે કહું તમને? Data warehouse with S Q L server બે હજાર બાર. આજ પહેલી વાર મને નામ યાદ રહી ગયું. અત્યારના પોરમાં છાશ ને ફ્રાઇમ્સ લઈને આવું છું, કારણ કે અત્યારમાં હજુ જમી લઉં, મમ્મી ગરમા ગરમ બનાવતા હોય તો જમી લઉં, પછી જમીને ખારી પેટ વાંચતો હોય મજા આવે, વાંચી નીંદર આવે એટલે સુઈ જાઓ. તો હાલો જમી લઉં હવે હું, અને પછી આપણે કરીએ કન્ટિન્યુ વાંચવાનું. તા લગી તમને કોઈને એક્ઝામ હોય તો તમને બધાને બેસ્ટ ઓફ લક યાર. આ જો, આને તો એક્ઝામ આવવાની નથી કઈ. અને ફાઇનલી ગાઈઝ, આજ જો મેં પાછું જૂનું કવર લગાડી લીધું, કારણ કે તમને ખબર હે મારા મોબાઈલમાં શું થયું હોય, ખબર છે? જો અહીંયા હે ને આ પડ્યો હતો ને મોબાઈલ હમણાં, ક્યારે પડ્યો ખબર તમને? બે ચાર દી ને હોળીના પછીના દિવસે હે ને હવારમાં જાડિયો આવ્યો, સમજ્યા? આમ ક્રિકેટ રમતા હતા તો જાડિયાની ગાડી ઉપર હું આમ સૂતો હતો અને ખીચામાં હે ને ફોન હતો અને ખીચામાં ચેન નહોતી, ફોન પડી ગયો ને ત્યાં અહીંયા એક ટોચો પડી ગયો. પ્લસ પ્લસ કેમ બતાવું તમને, પ્લસ ઊભા રહ્યો છે ને, એ ડિસ્પ્લેમાં ટોચો પડી ગયો, દેખાય? આ આ દેખાય નહીં તમને. જો આ ડિસ્પ્લે, આ ડિસ્પ્લે નહીં, એ સોરી, એ ઊભા રહ્યો, ડિસ્પ્લે નથી હો, સોરી કહું, ગ્લાસમાં ગ્લાસમાં ટોચો પડ્યો યાર. સુપ સુપ બોલાવો યાર, મને કાંઈ નહીં થયું. તો ગ્લાસમાં ટોચો પડી ગયો, પ્લસ આ બોડીમાં અહીંયા એક ટોચો પડી ગયો, નાનો તો દેખાય ને દેખાય નહીં એવો જ છે. એટલે મેં આજે ફાઇનલી કવર લગાડી લીધું. જૂનું કવર હતું એ હોળીના કલરવાળું થઈ ગયું હતું ને, મેં કીધું જૂનું લુહીને લગાડી લઉં. તો આ આ બહુ લુહવા ગયો ને આમ ઘહી ઘહીને, તો આ કવર થોડુંક અહીંથી તૂટી ગયું હોય, એનો મતલબ કાંઈ ન કહેવાય હવે. તો હાલો હવે છે ને હવે ગાઈઝ, મેં ખાઈ પી લીધું છે ફૂલ પેટે, તો હવે હું થોડુંક બે હજાર બારના એસક્યુએલ સર્વર ઉપર ધ્યાન દઈ દઉં, એટલે મારા મગજમાં થોડુંક બેસી જાય તો હું પેપરમાં લખી શકું. જો આ રીતના હું વાંચતો હોય. જો આ છે મારો રીડિંગ રૂમ, રીડિંગ એરિયા છે એટલો મારો, એટલો જ મારો એરિયા. જો અહીંથી લઈને એટલો મારો રીડિંગ એરિયા. રેડી? હા, વાંચી લો હવે. બાય. તો ગાઈસ, ફાઇનલી ભાઈ અમે પેપર ભરવા માટે નીકળી નીકળવા માંડવા નીકળવાના માટે તૈયાર છીએ અત્યારે. જો હું તો ફૂલ તૈયાર હું. આ તો જો રંગરાણી મસ્તાણી, એને આજે શું કર્યું બતાવું બતાવું એટલે હવે ભાઈ આપણે બધા બતાવી તો શું કર્યું છે?
ભાઈ હોય તો ઘરે રહેવાનું, બહાર નહીં કાઢવાના ભાઈઓ.
તારી રેખા બતાવતો હથેળીની. આપણે કોના હાથ રૂપાળો એને આ આ કરીએ. કયું લેખું એ તો બતાવ. એમાં શું થઈ ગયું? હમણાં પેપર પૂરું થઈ જાય, બ્લોગ મૂકશું તા બતાય.
સાહેબ જોઈ લે, કાલ નહીં મને પછી આવે તો બધે બધા સાહેબો જોવે મારે.
સાહેબ તારા કોઈ બ્લોગ નથી જોતા. મેં સાહેબને બ્લોક કરી દીધા, હજી બ્લોગ જોવે ને. પણ એક્ઝામ પૂરતા હું બ્લોક કરી દઉં સાહેબને.
આપણે આવીને કરશું વ્લોગ.
થોડુંક આમ થોડુંક આમ કરીને આમ કરી નાખ, આમ કરીને આમ કરી નાખ, તા તું ભૂઈ નાખ.
હા, આવીને આપણે આવીને બતાવશું આપણે બધું. મારી પાસે ઘણું છે.
સ્પ્રે સ્પ્રે કેટલો છાંટ્યો આને સ્પ્રે. હા કા I know
નહીં નો
I know your feelings. Spray હું કામ છાંટ્યો મને? આમ આમ કરજે, આમ આમ કરીને આમ કર દે, આમ આમ ઓલા હાથે હાલ, એટલે બ્લોગ બંધ કરી દઉં. યુનિવર્સિટીના ફાઇનલ એક્ઝામમાં અમે દેવા જઈ રહ્યા છીએ. તને એવું લાગે હું બીજું બોલી આમ. હાલો ગાઈઝ, હું રૂમાલ બાંધી લઉં, પછી રસ પીતા પીતા આપણે ભોગીએ કોલેજે, કારણ કે આજે અમે વહેલા નીકળીએ છીએ. હું કામ વહેલા નીકળી તો કે ત્યાં કોલેજે જેમ તમે વહેલા ભૂગો ને, તમને હે ને ત્યાં બધાનો માહોલમાં તમે સેટ થઈ જાઓ, એટલે તમને સ્ટ્રેસ ના આવે. આને બાકી સ્ટ્રેસ આવી જાય વેલો.
સ્ટ્રેસ નહીં, ત્યાં આગળ વાળાને ક્યાં બતાવી ગયો એટલે.
અમારો આગળ વાળાને તો મારે ફૂલ દયા હે, એટલે હોમીગતનો લઈ આવો માઇક્રો, એટલે એક એક માર્કનો મેળ થઈ જાય. તો ફાઇનલી ગાઈઝ, આપણે પેપર ભરીને પાછા ઘરે આવી ગયા છે. આજનું પેપર ભાઈ, આજનું આજનું પેપર હેલું હતું પણ લાંબુ હતું એવું મારા દોસ્તાર કહેતો હતો. હું તો કાંઈ કહું જ નહીં, પેપર ગમે એવું હોય આપણે ભરવાથી કામ. તો પેપર ભરીને આવવા ગયા છે ને ભાઈ, ચકલો ગયો છે ટિફિન લેવા એને ઘરે, કારણ કે એને ઘરે જમવાનું પડ્યું છે. તો એ કે હું અહીં ઘરે લેતા હોય કે આપણે બે ખાઈએ. કીધું હા. મેં કીધું આજ મારા ઘરે અમે મારી મમ્મી અહીં જે બનાવી નથી ગયા, સાંજે ખાઈ. મેં કીધું હું તો ચકલો ટિફિન લેવા ગયો, હમણાં ચકલો આવે પછી આપણે ખાઈ પી લઈને પછી રોજની જેમ ક્રિકેટ રમી લઈને પાછો સવારે દી ઉગશે ને પાછું પેપર ભરી ક્રિકેટ રમવાનું બહુ થઈ ગયું યાર. હાલે તો ચકલો આવે એની વાટ જોવું હવે, ત્યાં લગી હું થોડોક આરામમાં આરામ કરી લઉં, કારણ કે તડકો આજે બહુ છે. આજે માની લો આડત્રીસ ડિગ્રી તાપમાન છે, માથું મને ચડી ગયું એટલે કહું તો બધાય ઘરમાં સેફ રહેજો, બહુ રખડતા નહીં. પેપર ભરવા જવાનું હોય તો જ જાજો, બાકી ક્યાંય રખડતા નહીં.
તો પૂછો તો ખરી કેવા પેપર જાય તમારા ભાઈના, કોઈ કમેન્ટમાં પૂછાય યાર તો મજા આવે મને થોડીક. હાલો ગાઈસ, આજે મમ્મીએ ખાવાનું તો નથી બનાવ્યું, પણ આજે મમ્મીએ ડોડા બાફા દેખાય તમને? જો અહીંયા મેં દાંત મારેલો છે. તો અત્યારે હું ડોડા તો નથી ખાધો, પણ ચકલો એનું જમવાનું એટલે એ જમી લે, પણ ડોડો ખાઈ લેવું બે એક એક, એટલે રોડ વહી જાય. પછી સાંજે જમવાનું મજા આવે, કારણ કે સાંજે પાછી ભૂખ લાગે. એટલે મારી મમ્મીને કીધું કે રોંઢેનું બનાવતી ને રોંઢે હું નહીં ખાઉં, સાંજે ખાય. તો ચકલો આવે એની વાટ જોઉં. મેં ટી શર્ટ પણ બદલાઈ લીધું, કારણ કે કાલ પાછો શર્ટ પહેરવો હોય ને એટલે. <laughs> ચકલા, વેર are you baby? ચાલો ગાઈસ, ચકલો લઈને આવી ગયો છે જમવાનું. એને ચકલો હું લઈ આવ્યો ખબર હે? જો છાશ, રોટલી, આમાં શું હે ચકલા? દહીં તો શીખા. ઓ મેં તો કીધું શ્રીખંડ લઈને આવશે, મને કે હું બપોર શ્રીખંડ ખાઈને આવ્યો. મેં કીધું અંદર, આમાં અંદર રાખજે. અને ભાઈ જોઈ લો તમે, અમે મટરનું શાક ખાઈએ, મટરનું, મટર એટલે વટાણા.
લાવો આને રાખો.
તો અમે ખાઈ લઈએ અને પછી હું આપણે એક મસ્ત વિડીયો બતાવું તમને, એક્સપોઝ કરીએ આપણે ચકલાને. ચકલા હાથ ધોઈ ન થયો ને હરખા ભાડિયા ટાઇટલ લેવાય જ આજ નો કઈ થાવું જોઈએ,
એ તો મેં કહ્યું ને કાઢ નાખ્યો છે, ન્યા ન્યા કાઢ નાખ્યો.
કાંઈ વાંધો નહીં. તો સર આછો હજુ દેખાતો છે ને. ખાઈને વાત કરીએ ગાઈસ, એવું વાત ખાધા પહેલા ન કરે, બાકી ચકલો ખાવા નહીં દે મને. Okay bye. ચકલાનો ચક ગાઈસ, હું ચકલાને એક્સપોઝ, ચકલા તારા હાથ બતાવ. સીધી વાત નો બકવાસ. ચકલો આજે ચોરી કરીને ગયો તો, એને ઓલી શું કરીને ગયો તો તું? હેન્ડ ચોરી કરીને ગયો તો, હેન્ડ ચોરી. એમાં ઈ જી ઈ જી પ્રશ્ન લખીને ગયો ને, એ પ્રશ્ન પહેલા જ પૂછાણો હતો સૌથી પહેલા. એટલે જઈને ભાઈ ડાયરેક્ટ છાપી નાખ્યો છે સપલીમાં. એ તો મેં લખ નાખ્યો હે, પણ વિથઆઉટ ચોરી લખ્યો હે મેં. મજાક કરું હું. ચકલા એમાંથી ઈ જ પૂછાણો હતો ને, સાચું કહેજે તું. આજના આજનું પેપર કેવું ગયું
પૂછાય એવું હોય ને તો જ હું લખીને જાઉં, બાકી લખું જ નહીં.
એમને? આજનું પેપર કેવું ગયું તારું?
સારું,
આજે કોઈ છોકરીએ તને કીધું કે નહીં?
હું કોઈને પૂછતો જ નથી.
મને કે
પાછી ક્યાં આવી રીતે મહેક ક્યાં ગઈ?
એકતાળી એકતાળી પાપા, એકતાળી એકતાળી પાપા. આવડા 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 શોખ થઈ ગયું કે ત્રણ જ પેપર હોય કે આમાં દસ મારા જિંદગી જણ થઈ જાય કે તો. તમારા આઠ પેપર જતા કાંઈ વાર લાગી, એમાં અમારા ત્રણ પેપર જતા એટલી વાર લાગે. તમારા આઠ છ પેપર જતા જેટલી વાર લાગે ને એટલી અમારી ત્રણ દી વાર લાગે. કે તો ચકલા. ઓકે
હું બિલ્લુ બદમાશ.
તો હાલો હવે કાલના પેપર ની શું તૈયારી છે ચકલા?
કાલ સૌથી અઘરું કાલે જ છે.
એને જો આવેલું કહું કાકા, પાયથોન ટુ.
હમ બધા એક્ઝામ્પલ જ આવશે કાલે.
કાલે એક એક્ઝામ્પલ વાંચીને જવાનું, એ બધા એમાં લખી નાખવાનું અલગ અલગ કરીને. That's a technique. Okay guys, તો હવે વ્લોગને આપણે પૂરો કરી દેવો. ચકલા પૂરો કરી દઉં કે ન કરું?
પૂરો કરી દેવો.
તો બે શબ્દ કઈ કહેતો જાવ હવે, કહી દે.
હવે હું ના કહું, હવે હું કાંઈ ના કહું.
હવે તું કાંઈ ના કે. એ ઓલું તો બોલ ચકલા, કીધું નથી બોલ્યો વ્લોગમાં. ક્યાં છે એ દડો નો દેતો હોય, બોલ
નો તો કાંઈ હું થોડો કાંઈ.
કે એકવાર બોલ.
ક્યાં છે પ્રિતેશ, ક્યાં છે એમ?
હાલો guys, bye bye, like comment છે સબસ્ક્રાઇબ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધા બાય બાય. હવે વાતતા રહેજો.
એ કાલુ, નુકસાન નહીં ખોટું.
નુકસાન તો થાય ને.